ભુજ ફળિયા મરાઠા સમાજ ગણેશ મહોત્સવને ચાલુ વર્ષે 120મું વર્ષ ઉજવવામાં આવી રહેલું છે. છેલ્લા 120 વર્ષથી અમે માટીની મૂર્તિની સ્થાપના કરીએ છીએ અને એ મૂર્તિ ફક્ત 2.5 ફૂટ ઊંચી જ રાખીએ છીએ અને આખા અઠવાડિયા દરમિયાન અમે સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભજન અને એનો સંધ્યાનો કાર્યક્રમ જ કરીએ છીએ. બાળકોને કે સમાજમાં ઉત્થાપન થાય એવા વિચારોની નાટિકાનું આયોજન કરીને એમનામાં જાગૃતિ આવે એવા પ્રયાસો કરીએ છીએ અને એ સાથે અમે સતત 7 દિવસ સુધી સવારે અને સાંજે મહાપ્રસાદીનું આયોજન પણ કરીએ છીએ, જેથી કરીને સર્વ આખા સમાજનો અમારે વડોદરા, અમદાવાદ, સુરત, ભરૂચ રહેનારા સર્વે રહીશો અહીં આગળ અમારા સમાજમાં એકત્રિત થાય છે અને બહુ સારી રીતે આનંદપૂર્વક આ ઉજવણી કરીએ છીએ.
ગણેશ ઉત્સવ એટલે એક એકતાનું, સંગઠનનું પ્રતીક. 1893માં લોકમાન્ય તિલકે ગણેશ ઉત્સવની સાર્વજનિક રીતે શરૂઆત કરેલી અને એ ગણેશ ઉત્સવ અંગ્રેજોની સામે લડવા માટે એક ધર્મયુદ્ધ કહો કે દેશની આઝાદી માટેનું યુદ્ધ કહો, એ લડત શરૂ થયેલી. અને તે વખતે આ લડતમાં અનેક વ્યાયામવીરો પણ સાથે હતા. એમાં લાઠી લેઝીમના દાવ, લાઠી બનેટ, મલખમ, મગદલ એવા અનેક રમતો પણ આ ગણેશ યાત્રામાં સાથે પ્રદર્શન તરીકે મૂકવામાં આવતી. અને આજે થોડું સ્વરૂપ બદલાયું છે, પરંતુ ગણેશ ઉત્સવ સાર્વજનિક રીતે આજે સમગ્ર દેશભરમાં ઉજવાઈ રહ્યો છે. એ જ રીતે ગુજરાતમાં પણ ખૂબ જ મોટા પાયે ઉજવાય છે. ગુજરાતમાં ભરૂચ જિલ્લામાં પણ ખૂબ જ મોટા પાયે ઉજવાય છે. આજે અમે આમોદ મુકામે ગણેશ વિસર્જનમાં સહભાગી થયા હતા અને અત્યારે જંબુસર મુકામે પણ અમે આ ગણેશ વિસર્જન યાત્રામાં જોડાયા છે. આ ગણેશ વિસર્જન યાત્રામાં સૌને એક જ સંદેશ છે, આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેઓ ઓપરેશન સિંદૂરની થીમ પર સમગ્ર દેશભરમાં સંદેશો ફેલાવ્યો અને જે રીતે પાકિસ્તાન સામે માત્ર 22 મિનિટમાં પાકિસ્તાન સ્થિત જે કંઈ આતંકવાદીઓના અડ્ડા હતા એ નેસ્ત નાબૂદ કર્યા હતા.
આપણા દેશની લશ્કરની ત્રણેય પાંખોના જવાનોએ આ સાહસ કર્યું હતું, એને બિરદાવવા માટે પણ આ ગણેશ ઉત્સવમાં અનેક જગ્યાએ સિંદૂર થીમ યોજાઈ. એ ઉપરાંત આપણું યુદ્ધ અત્યારે શસ્ત્ર રીતે નહીં પરંતુ આર્થિક રીતે પણ લડાઈ રહ્યું છે અમેરિકાની સામે. અમેરિકાએ આપણી ઉપર 50% જે ટેરિફ લાદ્યો છે, એની સામે આપણા દેશના વડાપ્રધાને દેશના લોકોને એક સંદેશ આપ્યો છે કે સ્વદેશી અપનાવો, દેશ બચાવો. અને એ રીતે આપણા વેપારીઓને પણ કીધું છે કે તમે જે કંઈ ચીજ વસ્તુઓ વેચો તે સ્વદેશી વેચો અને આપણે જે ગ્રાહક વર્ગ છે એમને પણ આપણા ઘરમાં હવે પછી જે કંઈ ચીજ વસ્તુઓ લાવીએ તે સ્વદેશી ચીજ વસ્તુઓ લાવીએ અને એનો ઉપયોગ કરીએ અને એ રીતે આ ગણેશ ઉત્સવની મજા પણ માણીએ. અસ્તુ, ભારત માતા કી.
ગણપતિ બાપ્પા જીતે. આજે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખના પ્રકાશભાઈ મોદી અને આપણા ધારાસભ્ય ડીકે સ્વામીએ આશીર્વાદ આપીને ગણપતિ બાપાના વરઘોડાને આજે રજા આપી અને વિસર્જન માટેનું જે નગરપટમાં ગણપતિ દાદા આજે ફર્યા અને આજે વિસર્જનનું કાર્ય બહુ સારી રીતે થઈ રહ્યું છે. એમાં આપણે આખા નગરજનો અને ગણપતિ આયોજકોનો બધાનો ખૂબ આભાર માનવો રહ્યો. ગણપતિના આયોજકો રાત દિન મહેનત કરીને તળાવમાં જે સુંદર કાર્ય કરીને ભગવાનને એક તળાવમાં વિસર્જન કરવા માટેની વ્યવસ્થા કરવા માટે ખરેખર એ લોકોએ, મંજુભાઈએ અને એમના બધા મિત્રો છે, બધા આયોજક મિત્રો ખૂબ સારો સહકાર કરીને અશક્ય કાર્ય શક્ય કરી બતાવ્યું છે. અને આપણે પાલિકાના સીઓ સાહેબ અને જગપાબેને પણ સારી રીતે વ્યવસ્થા કરી આપી છે અને આપણા પોલીસ પ્રશાસનનો પણ આપણે ખૂબ આભાર માનવો રહ્યો અને એ જ રીતે આપણે જે નગરના લોકોનો પણ આપણે ખૂબ આભાર માનવો રહ્યો. નિર્વિઘ્ન રીતે સારી રીતે વરઘોડો આપતો હતો. ભગવાનને આપણે તળાવમાં વિસર્જન કરી રહ્યા છે. એમાં અત્યારે 60% વિસર્જન થઈ ગયું છે, થોડું થોડું બાકી છે, એ પણ સારી રીતે વિસર્જન થઈ જશે. પત્રકાર મિત્રો પણ ખૂબ આભાર માનવો રહ્યો. પત્રકાર મિત્રો પણ આજે આવા સુંદર બધા દ્રશ્યો રંગીન કરીને બધાને ઉજાગર કર્યા છે, એમનો પણ આપણે આભાર માનવો રહ્યો. ગણપતિ બાપ્પા!